નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અચાનક રાજસ્થાનમાં જે ઘટના બની છે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, કારણ કે તમે જોઈને પણ ચોંકી જશો, કારણ કે આ જે અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો ટ્રેન્ડ થઈ રહ્યા છે. રાજસ્થાનની અંદર જે જમીન હતી, ખેડવા લાયક જમીન હતી, તેમાં અચાનક ખાડો પડી ગયો છે અને જમીન અંદર ઢસડાઈ રહી છે. તો તેનું કારણ શું છે હજુ સુધી જાણવા મળ્યું નથી, પણ વિડીયોની અંદર તમને બતાવતા અમે રહીશું, કારણ કે જે કારણ છે સૌથી પહેલાં બહાર આવશે તો તમને સૌથી પહેલાં અમે બતાવીશું. એટલા માટે તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અત્યારે જે લોકો ત્યાં લાઈવ થઈ રહ્યા છે અને ત્યાં અત્યારે જે લોકો જઈ રહ્યા છે તેમના માધ્યમથી તમને વીડિયો અમે બતાવી રહ્યા છે, કારણ કે જેમ જેમ અમારી પાસે વીડિયો આવશે એમ તમને બતાવવાના છે. આનું કારણ અમને હજુ સુધી જાણવા મળ્યું નથી, પણ તમે આ જે અત્યારે સમાચાર વાયરલ થઈ રહ્યા છે, તમે આ ખાડો જોઈ રહ્યા છો, આ ખાડો કેટલો ઊંડો પડી ગયો છે, કારણ કે જે જમીન ખેડવા લાયક હતી ત્યાં અચાનક આટલો મોટો ખાડો પડી રહ્યો છે અને જમીન અંદર ઢસડાઈ રહી છે. તો શેના કારણે આ થયું છે, જે કારણ હશે એ તમને વિડીયોની અંદર, બીજા વિડીયોની અંદર અમે જણાવીશું સોએ સો ટકા, કારણ કે જેમ જેમ વીડિયો આવશે તેમ તેમ તમને બધી જ રીતે વીડિયો અમારી ચેનલ પર જોવાના મળી જશે. તો તમારું શું કહેવું છે આ કારણ તમે તમે જાણતા હોય, તમે રાજસ્થાન બાજુ સમાચાર જોતા હોય તો આ કઈ રીતે થયું છે તો કમેન્ટમાં જરૂરથી અમારા દર્શકો સુધી તમે પહોંચાડી શકો છો. અને જો આ વીડિયો પર તમે નવા છો તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો. તો મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.